તો વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના દિયોદર ખાતે ઠાકોર સમાજનું મહાસ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા હતા. ત્યારે સમાજ સુધારણા, વ્યસન મુક્તિ અને શિક્ષણ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સાંસદ ગેનીબેન ઠાકોર અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ભાજપમાં જે કહી શકાય અલ્પેશ ઠાકોર અને ગેનીબેન ઠાકોર કે જેણે સમાજમાં એકતા અને જાગૃતિ લાવવાની હાકલ કરી છે. ઠાકોર સમાજના નેતાઓએ કુરિવાજો દૂર કરી શિક્ષિત અને સંગઠિત બનાવવાનો સંદેશો આપ્યો.
લાભ પાંચમના દિવસે સામાન્ય રીતે આપણે શુભ શરૂઆત કરતા હોઈએ છીએ. તો દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમસ્ત BANASKANTHA જિલ્લા ઠાકોર સમાજ દ્વારા આજે નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ આદરણીય અલ્પેશજી, આપણા નવા વરાયેલા મંત્રી આદરણીય સ્વરૂપજી, બેન સંસદ બેન ગેનીબેન અને કાંકરેજના ધારાસભ્ય આદરણીય અમરતજી વગેરે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને સૌએ સમાજને પાછા પાડનાર જે પરિબળો છે, કુરિવાજો હોય, વ્યસનો હોય, નિરક્ષરતા હોય, ગરીબી હોય, અજ્ઞાનતા હોય, અંધશ્રદ્ધા હોય, આ બધાની સામે સમાજ જાગૃત થઈ અને સમાજને પાછા પાડનાર તત્વો સામે એક થઈ અને એક અવાજે સામાજિક અને રાજકીય ધાર્મિક બધા જ સંગઠનો અને બધા જ આગેવાનો એ સમાજને પાછા પાડનાર એવા આ કુરિવાજો સામે લડે.
ઠાકોર સમાજ વતી નવા વરના સ્નેહ મિલન માટેનું આયોજન હતું. આ સંમેલનમાં સમાજ આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને જે નાના મોટી કોઈ બધી હોય તો એમાંથી કઈ રીતે બહાર નીકળે એનો એક ગહન અને એક પ્રેરણા પૂરી પાડવા માટે તમામ આગેવાનોએ સમાજને સંબોધન પણ કર્યું. આવનાર સમયમાં સમૂહ લગ્ન હોય અને વ્યક્તિગત ઘરે જે લગ્નો કરાતા હોય એમાં પણ વર્ષમાં 1 કે 2 કે 3 તારીખો નક્કી થાય. દાયદાઓની વાત હોય, અહીંયા સમાવવા માટેની વાત હોય કે સમાજને જે 21મી સદીને લગતા જે વર્તમાન આપણે શું કરીએ તો સમાજ આર્થિક રીતે સદ્ધર થાય, એના માટે આવનાર સમયમાં એક મોટું સંમેલન બોલાવીને એના વિચારો લઈને એની કમિટીઓ બનાવીને આગળ વધારવા માટેના પ્રયત્નો માટેની પણ આજે વાત થઈ છે. અને બીજું, સમાજ એના આગેવાનો સર્વપક્ષીય એક સ્ટેજ ઉપર આવે તો નીચેના વર્ગને સમાજ માટે કામ કરતા એને ઉત્સાહમાં વધારો થાય, એ કોઈ મુશ્કેલી ના અનુભવે, એને કોઈ ટકોર ના કરે. એટલે બીજા સમાજો સમાજના કામ માટે અને આર્થિકતાની વાત હોય, શૈક્ષણિક વાત હોય કે સમાજના સંગઠનની વાત હોય તો બીજા સમાજો એક થઈને કરે તો ઠાકોર સમાજ કેમ ના કરે? એની શરૂઆત પણ આજે થઈ છે. ત્યારે હું સમગ્ર આગેવાનોને અભિનંદન આપું છું, સમાજના સૌ આગેવાનોને અભિનંદન આપું છું, આયોજકોને અભિનંદન આપું છું.
બનાસકાંઠાના સમગ્ર ઠાકોર સમાજ વતી સ્નેહમિલનનું આયોજન હતું. સમાજમાં જે બદીઓ છે, સમાજમાં જે પીડા આપતા પ્રશ્નો છે, સમાજની જે તકલીફો છે, એમાં અમારા ગેનીબેન, સ્વરૂપજી, કેશાજી, અમરતજી, અમારા બધા જ આગેવાનો, સમાજના BANASKANTHA જિલ્લાના તમામ વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથેની આ એક બેઠક થઈ છે. સમાજમાં જે બદીઓ છે એ વ્યસનોની બાબતમાં હોય, શિક્ષણની બાબતમાં હોય, કુરિવાજોની બાબતમાં હોય, મૈત્રી કરારોની બાબતમાં હોય કે મહિલાઓને પડતી મુશ્કેલીઓની બાબતમાં, આ તમામ બાબતોનું અમે આવનારા સમયમાં ગહન ચર્ચા કરવાના છે. દરેક તાલુકા મથકે કરવાના છીએ. ગુજરાતના મહત્વના આગેવાનો ભેગા થઈ અને એ વખતે પણ એક બંધારણ નક્કી કરવાના છીએ. અમારા બધાનો એક સૂર છે કે ગુજરાતમાં આ સમાજને પીડા આપતા પ્રશ્નોનું નિરાકરણ આવે, એ તકલીફો આપતા પ્રશ્નોનું સમાધાન મળે અને બદીઓ દૂર થાય, સમાજની આર્થિક સમૃદ્ધિ થાય, શૈક્ષણિક સમૃદ્ધિ થાય, સમાજ બીજા સમાજોની સાથે તાલમેલ મિલાઈ અને એ પણ પ્રગતિના પંથે ખૂબ આગળ વધે, આ એના માટેનો અમારો પ્રયત્ન છે. અને એના માટે તમામ સામાજિક